Amreli જિલ્લામાં શાહી લગ્ન યોજાયા. લગ્નગાળાની સિઝન ફૂલબહારમાં ખીલી ઉઠી છે ત્યારે પશુપાલક માલધારીના દીકરાના શાહી લગ્નોત્સવ યોજાયા હતા. વરરાજાની જાન પણ હેલિકોપ્ટરમાં આવી હતી. હાથી, ઘોડા, ઊંટ સાથે શાહી લગ્નોત્સવમાં હજારો રૂપિયાનો વરસાદ વરસ્યો હતો અને ગ્રામીણ ગામડામાં અનોખી પશુપાલકના દીકરાની જાનનું ફુલેકું જોવા હજારો માનવ મેદની ઉમટી પડી હતી. આજના આ શાહી લગ્નમાં રાજાશાહી લગ્નોની યાદ છોડી જાય તેવી આંખોને અચંબિત કરતી જાન આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું આકોલડા ગામ. આકોલડા ગામે આજે આકાશમાં ઘરઘરાટી બોલાવતું હેલિકોપ્ટર આવ્યું ત્યારે બધાની આંખો ચાર થઈ ગઈ. સાવરકુંડલાના નાળ ગામના પશુઓ ચરાવતા પશુપાલક હરસુરભાઈ કસોટિયાના દીકરા હિતેશના લગ્ન પ્રસંગે જાન હેલિકોપ્ટરમાં આકોલડા ગામે આવી હતી અને આખું ગામ હેલિકોપ્ટરમાં વરરાજાને નિહાળવા ઉમટ્યું હતું. જ્યારે વરરાજાની જાન પણ શાહી અંદાજમાં નાળ ગામેથી આકોલડા ગામે સો જેટલી બ્લેક કલરની ફોર વ્હીલ કારમાં આવી હતી. જ્યારે અલગ અલગ બીજી ફોર વ્હીલ કાર અલગ હોવાથી નાના એવા ગામમાં આવી અનોખી જાન આકર્ષણનું કેન્દ્ર ત્યારે બની જ્યારે વરરાજા હિતેશ કસોટિયાનું ફુલેકું આકોલડાની બજારમાં નીકળ્યું ત્યારે ત્રણ હાથી, છ ઊંટ અને દસ જેટલા ઘોડેસવારો સાથે વરરાજા ઘોડા પર બિરાજીને વાજતે ગાજતે ફટાકડાની આતિશબાજી અને વરરાજાના પશુપાલક પિતા આજુબાજુમાં બે સ્ટેનગન ધારી સિક્યુરિટી સાથે હાથમાં પૈસાની રલમછલ કરતા ઢોલી પર રૂપિયા ઉડાડતા નજરે પડ્યા હતા. હાઈફાઈ સિક્યુરિટી સાથે હિતેશ કસોટિયાની જાન નાના એવા આકોલડા ગામે જાણે કોઈ ધનવાન વ્યક્તિના લગ્ન હોય તેવો માહોલ માલધારી પશુપાલક હરસુર કસોટિયાએ પોતાના એકના એક દીકરા હિતેશના લગ્નમાં કર્યો હતો ને ગ્રામીણ ગામડામાં શાહી લગ્નોત્સવનો હાઈ પ્રોફાઇલ ખર્ચ પશુપાલક માલધારી પિતા હરસુર કસોટિયાએ પોતાના દીકરાના લગ્નમાં કર્યો હતો, જેની ખુશી ભાઈના આંખોમાં છલકાતી હતી. ત્રણ દીકરીઓ અને એક દીકરાના લગ્ન શાહી અંદાજમાં પશુપાલક બાપ તરીકે મનમાં વિચારીને હેલિકોપ્ટર, હાથી, ઘોડા, ઊંટ સાથે જાન આખા ગામનું આકર્ષણનું કેન્દ્ર બની અને માલધારી સમાજમાં ક્યાંય ન થયા હોય તેવા શાહી લગ્નોત્સવની ઉજવણી કરીને નાળ ગામના પશુપાલકે નવી કેડી કંડારી હતી.
તમારું નામ શું? તમારા ભાઈના છે કે શાહી લગ્ન છે? વાત કરો નાકા વિશે.
મારું નામ કસોટિયા મહેશ ઈસુભાઈ અને આપણે જે મારા નાના ભાઈના લગ્ન હતા એ આપણે જે આધુનિક આધુનિક સમયમાં જે આપણે જે પેલા રીત રિવાજો પ્રમાણે જે મારા પપ્પાએ આયોજન કર્યું હતું, હેલિકોપ્ટરમાં આપણે જાન લઈ ગયા હતા અને હાથી, ઘોડા અને ઊંટ સાથે આપણે ત્યાં વરઘોડો કાઢ્યો હતો અને આપણે જુદા જુદા કાર્યક્રમ હતા. આપણે હુડા રાસ હતો, પછી ગાયક કલાકાર હતા, પછી બોમ્બેથી ડાન્સરો હતા, એમ જુદા જુદા અનેક પ્રકારના જુદા જુદા બધા કાર્યક્રમ મેનેજમેન્ટ કર્યા હતા.
આ વિચાર કઈ રીતે આવ્યો? વાત કરો નાખી.
મારું નામ હર્ષદભાઈ જીવાભાઈ કસોડિયા.
પછી મને એવો વિચાર આવ્યો કે ભાઈ મારા ત્રણ દીકરી એક દીકરાના લગ્ન, તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ દીકરીને દીકરા કે આપણને એમ તો નથી કહેતા કે અમારા લગ્ન આવા કરો એમ, પણ મને એવો વિચાર આવ્યો કે મારે આ દીકરી દીકરાના લગ્ન એવા કરું કે અમે ગામડામાં રહીએ છીએ અને ગામમાં અમારે વસ્તી થોડી વસ્તીનું ગામ છે નાનું એવું, પણ અમારા સમાજને ત્યાં અન્ય સમાજને એવું લાગે કે ભાઈ આપણે આપણા દીકરી દીકરાના લગ્ન આવા કરવા જોઈએ. પછી કાલે મારા ત્રણ દીકરીની જાન આવી હતી. એ જાન વખતે હું હેલિકોપ્ટર લાવ્યો એટલે હેલિકોપ્ટરથી મેં ફૂલ વસતા વરાજા ઉપર અને દીકરીઓ ઉપર પણ કરાવી. પછી આજે હું ત્રણ તારીખે જાન લઈને ગયો હતો આકોડા, ને હેલિકોપ્ટરમાં હું જાન લઈ ગયો મારા દીકરાની. પછી ત્યાં મેં હાથી, ઊંટ, ઘોડા એ સહિત પણ અમે એ રીતે વરઘોડો કાઢ્યો. એટલે નહીં નહીં તો ત્રણ સાડા ત્રણ કલાક લગ્ન અમે વરઘોડાની અંદર પણ રહ્યા. પણ એની માલપા બધાને ખૂબ જ આનંદ આવ્યો. એટલે ફરતું ગામ છે પણ જોવા ઉમટી પડ્યા હતા.
માલધારી થઈને તમે આવા લગ્ન શાહી કર્યા.
હા, માલધારી જાય. એટલે માલધારીમાં એવું છે કે મને એવું લાગ્યું કે ભાઈ આ રીતે અમારા માલધારી કદાચ જો આ રીતે લગ્ન કરે તો વધારે યોગ્ય છે કે આપણા દીકરી દીકરો છે એનું જો આપણે ન કરીએ તો કોનું કરવાના?